ગોધરામાં ભુરાવાવ નવીન ઓવરબ્રિજ પર માર્ગ સમારકામ શરૂ, વાહન ચાલકોને મળશે રાહત. વિગતે વાત કરીએ તો ગોધરા શહેરના હાર્દસમા લાલબાગ અને ભુરાવાવ વિસ્તારોને જોડતા માર્ગ પર આવેલ રેલવે ઓવરબ્રિજની બાજુમાં થોડા સમય અગાઉ જ નવીન ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. શહેરના બંને વિસ્તારો વચ્ચેનો આ નવો સંપર્ક માર્ગ શહેરના વાહન વ્યવહાર માટે મહત્વપૂર્ણ બન્યો હતો, પરંતુ નવીન ઓવરબ્રિજ શરૂ થયા બાદ થોડા જ મહિનાઓમાં માર્ગ ઉપર મોટા ખાડા પડી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ખખડધજ માર્ગને કારણે અવારનવાર ટ્રાફિક જામ થવા લાગ્યા હતા, જ્યારે બે ચક્રીય અને ત્રણ ચક્રીય વાહન ચાલકો માટે ખાડાઓ જોખમરૂપ સાબિત થઈ રહ્યા હતા. સ્થાનિક લોકોએ આ સ્થિતિ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત પણ કરી હતી. આ ઉપરાંત લોકોની સમસ્યાને જાહેર કરવા જીટીએન ન્યૂઝ દ્વારા અહેવાલ અપલોડ કરી તંત્રનું ધ્યાન દોર્યું હતું. નાગરિકોની માંગણી અને રજૂઆતોને ધ્યાનમાં રાખીને હવે ચોમાસાની વિદાય સાથે જ તંત્ર દ્વારા નવીન ઓવરબ્રિજ પર માર્ગનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. વાહન ચાલકોને અગવડતા ન પડે તે માટે મરામત કામગીરી વહેલી સવારે અને રાત્રિના અરસામાં હાથ ધરવામાં આવી રહી છે. આ સમારકામ પૂર્ણ થતાં હજારો નાના મોટા વાહન ચાલકોને ખાડાવાળા માર્ગની મુશ્કેલીમાંથી રાહત મળશે અને હાર્દસમા ભુરાવાવ વચ્ચેનો વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ સમારકામની શરૂઆતે સ્વાગત કરતા તંત્રને માર્ગની ગુણવત્તા જાળવવા માટે વધુ સચોટ અને ટકાઉ પગલાં લેવા અપીલ કરી છે.